બંધીના મુદ્દે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજકોટના ઉપલેટામાં ડુંગળી ફેંકી અને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. અરણી ગામના ખેડૂતોએ ડુંગળીને રસ્તા પર ફેંકી પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જામ્યો છે. આ સાથે તેમની માંગ છે કે નિકાસબંધી પર રોક લગાવવામાં આવે.
લગભગ 700 થી 800 માં ડુંગળી, લણેલી ડુંગળી 700 રૂપિયામાં વેચેલી ડુંગળી આજે અમે રોડ પર ફેંકવા માટે મજબૂર થઈ રહ્યા છે. ત્યારે આજ ગામડે ગામડેથી દેશભરની અંદર જ્યારે ખેડૂતો ડુંગળી પકવતા ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે. મજબૂરી છે ખેડૂતોની, કોઈ શોખ નથી, આ કોઈ રાજકારણ નથી.
બધે જઈને હાથ ટ્રેક્ટર અલગ અલગ દિશામાં મોકલ્યા છે. આ ખેડૂતની વેદના છે, ખેડૂતની, આમાં કોઈની બીજી વેદના નથી મારા બાપ. ખેડૂત અમુ જોવો, ખેડૂત અમુ જોવો.
ખેડૂતના નાતે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજ અમારા ખેડૂતની પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનારને કોઈ વસ્તુ મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લઈએ કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા ન આવે, આવી પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર પાટું લાગે. એક તો પકાવવાનો ખર્ચો પ્લસ એને લણતરનો ખર્ચો, બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા ન આવે તો ખેડૂતની પરિસ્થિતિ શું થાય? અને અત્યારે આ કોઈ ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ પણ એ ખેડૂતના દીકરા નથી કે જેને ખેડૂતની વેદનાની ખબર હોય.